હાર્દિક, હું જોશો?
હા. મમ્મી, જોને આમાં કેટલા દીની વાર છે 500K થવાની, ઈ જો.
ઈ જોશો?
હા.
અત્યારે કેટલા કે છે દેખાય?
ને ખબર. મમ્મી, જો એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
હે?
હા.
કેટલા છે હાર્દિક?
એટલા.
તો હાર્દિકને અમારે છે ને 495 કે થઈ ગયા છે. તો હાર્દિકભાઈની ચેનલ છે. હા, હવે કેટલા ઘટે છે હાર્દિક?
હા, 5 લાખ.
5000 ઘટે છે. હા, કેટલા દિવસમાં થઈ જાય તારું કેવું?
જો. 5.
હે,
હા.
495 કે છે, 5 દિવસમાં થઈ જાય? હે, એવું છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે તો છે ને ઘણા સમય પછી બ્લોગ ચાલુ કર્યો છે અને તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે આ કે હેની ઉપર વિડીયો છે. હાર્દિકભાઈને છે ને 5 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે. બોલો, એની ચેનલમાં હાર્દિક ગુજરિયા, એને તમે ઓળખતા જ હશો. હાર્દિક ગુજરિયાને છે ને 5 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે અને હવે આપણે પૂછીએ અને સેલિબ્રેશન કરવાનું છે. એ કે 5 દિવસમાં થઈ જાય એમ, પણ છે ને જોઈએ હવે કેટલા દિવસમાં છે. 495 કે તો થઈ ગયા છે, થોડાક ઘટે છે, 5000 જેટલા ઘટે છે, પણ હવે થઈ જાહે. એ કે 5 દિવસમાં થઈ જાહે. આપણે પૂછીએ.
મમ્મી, હું કારની એકલી એકલી બોલે.
હા. હાર્દિક, સેલિબ્રેશન કરવાનું છે?
હા.
હે, કેટલા કે થાય?
500.
હે, 5 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય ફેમિલી કા?
મમ્મી હાલો. મમ્મી, આપણે છે ને સાંજે શોપિંગ કરીને વહી આવ્યા ત્યારે વિડીયો થાય એમ નતો, દુકાન બંધ થઈ ગઈ હતી, એટલે અત્યારે ચાલુ કર્યો છે.
હા હા, ને હાર્દિકભાઈ જો શોપિંગ કરી છે, કેમ કે એને અગાઉથી કરી લીધી, એને હરખ જ એટલો છે.
બતાડ
બોલો હાર્દિક,
બતાડ દો, હવે બતાડ દો મમ્મી.
એને હરખ જ એટલો છે કે મારે મમ્મી 500 કે થાય ને તો એ તો અગાઉથી બધી ખરીદી કરી આવ્યો. બોલો કે છે ને હું આવી બધી વસ્તુ લઈ આવું એ કે પછી મારે છે ને સેલિબ્રેશન કરવાનું છે. એને ખુશી જ એટલી છે. હાર્દિક, 500 કે ની ખુશી કોને ન હોય?
હા
કેટલા સમયથી આપણે મહેનત કરતા હોઈએ મિત્રો. તો છે ને 5 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા તો એને કેવી મોટી ખુશી છે જો હાર્દિકભાઈને. તો એનો વિડીયો છે ને મેં આ ચાલુ કર્યો છે. જો મારી ચેનલમાં મેકવાનો છે, પણ એની ચેનલનો વિડીયો આવશે, એને સેલિબ્રેશનનો વિડીયો આવશે, એ પાછા તમે જોજો. હાર્દિક, તો એ તમને બતાવે હું હું એ ખરીદી કરીને લાવ્યો છે.
હા.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. સેટી આવ્યો જા. જો હાર્દિકભાઈ અમારે ઠેલી ભરીને લઈ આવ્યા હતા હો હાંજે.
બે ભરકે લાયા.
હે, હાંજે લઈ આવ્યા હતા પપ્પા દીકરો બે.
હા હા.
ઈ કે પછી લાવવું ન પડે ને એમ.
મમ્મી, આ જો મોટો આવડા શું કહેવાય?
ફટાકડા છે.
ફટાકડા.
હા,
પછી આ રોજ આપણે શું લાવ્યા?
આ બે કલર કલરના ફુગા.
ફુગા.
અને વિડીયો બનાવે ને અહીંયા શણગારવાના છે.
હે.
હા, આ હજી એક પેકી. હે, અને મમ્મી પછી આ ગોળીઓ ફુગા નાખવાની.
લાટ ફુગા લેવા કાના. હે.
હા, હવે પછી બતાડું.
હા.
સ્પ્રે.
હા.
હે, અને ઉડાડવાનો.
ઈ એને શું કરવાનું? હે.
હા હા, હજી તો મેન વસ્તુ અંદર છે.
હે.
આ ફટાકડું.
અરે વાહ.
આને કાલે લબ્બર ખેંચી ને ઉડે.
હા.
વાહ, હજી બતાડું.
હે.
હજી આવા પેકેટ છે બે.
હા.
પછી આ બે મોરા.
અરે વાહ.
પછી તે ખીહરમાં લેતા આવ્યા.
હા.
પછી હજી છે, હજી તો મેન વસ્તુ બાકી છે.
બતાવો ને તો ભાઈ. અરે વાહ, મેન વસ્તુ તો ઈ જ છે. હે, એ શું છે કાના? દેખાય તો લાઈનમાં લાઈનમાં હું મૂકતો જા.
અહીંયા આમ જો, આ છે પાસડો.
હા. હા.
આ મીંડું.
હા.
મીંડું ને આ કે કે.
અરે વાહ, 500K જો.
આ કે હરખો નહીં લાગે.
હે, તો જો આવી હાર્દિકભાઈ શોપિંગ કરી છે સાંજે.
હજી તો બાકી છે.
હે, હજી શું છે કાના?
છે.
આમ જો ફુગા કેટલા લાવ્યા, આમ જો તમે, 1, 2 અને 3 પેકેટ તો ફુગા લાવ્યો, બોલો.
ને આ ચાર પેકેટ.
ને આ ગોળીઓ અને આ ફટાકડા નાના, પછી આ મોરા મોરા પહેરવાના છે.
ચાર ને 500K. હજી મારી વસ્તુ તો અંદર છે.
હા, ને આ બે મોટા મોટા. હે.
જો કલર કલર અને બતાડું હવે.
અરે વાહ, તારી વસ્તુ શું છે કાના? દેખાડો ને.
જો, એક કલર તો હું લઈ ગયો હતો.
અરે વાહ. હે.
હા
છે, એટલી બધી વસ્તુ લાવ્યા છે હાર્દિકભાઈ જો.
મમ્મી, હજી તો કલર બતાડું.
હા.
જો આમાંય છે. આયરો મોટો વાઈડ હજી હતો.
એમાંય કલર છે. હા.
હે, ને આમાં કેટલા બધા છે હજી છે.
મેં કીધું એમાં. હે.
આમ જો, એટલું બધું લાવ્યો. મમ્મી, ક્યારે બધો મારા મમ્મીની ચેનલના માયમમાં જાઓ એટલે 500K થાય. હું તમને બતાવી.
હા, હાર્દિકભાઈ ને અહીંયા હાર્દિક એમ કહે છે કે જલ્દી જલ્દી તમે મારી મમ્મીની ચેનલમાં જોતા હોય ને એ સબસ્ક્રાઈબ કરો, એટલે મારે જલ્દી જલ્દી છે ને હાર્દિક ગુજરિયાને છે ને 500K complete થઈ જાય ને એટલે એને સેલિબ્રેશનનો વિડીયો બનાવવાનો છે, બોલો.
મમ્મી, એમ પાછળ તું લાત બધી.
એને છે ને હરખ ન થમાતો, બોલો. આ છે ને કેટલી ખબર અગાઉથી 5 દી હજી તો થોડીક વાર છે ત્યાં એને આવી બધી શોપિંગ કરી લીધી, બોલો.
મમ્મી, મમ્મી, હજી છે અંદર, હજી છે.
તો હારું હાલો ફટાફટ મિત્રો છે ને મારી હાર્દિકભાઈ તરફથી એટલું કહેવાનું છે કે હાર્દિકની ચેનલમાં છે ને જરીક સબસ્ક્રાઈબ કરો, એટલે હાર્દિક જલ્દી જલ્દી છે ને સેલિબ્રેશન કરે કા.
મમ્મી, હજી છે.
હે.
હા, આ નીચે જો, કેને નીચે કેટલી વસ્તુ છે હજી.
હો. હમ. હમ.
અહીંયા નથી, અહીંયા છે, અહીંયા જો છે કેટલું બધું.
હા, સારું હાલો ફેમિલી, તો સપોર્ટ કરો હાર્દિકભાઈને એટલે થઈ જાય ફટાફટ કા. એટલે હાર્દિકભાઈ જલ્દી જલ્દી સેલિબ્રેશનનો વિડીયો તમારા પાસે પહોંચી જાય કા.
મમ્મી, ઓલા બતાવ, ઓલા ફુગાની બતાવ, ઓલા ફુગાની
નહીં નહીં.
જો.
એટલું બધું લાવ્યા.
હા.
હાલો, ફટાફટ તમે આવી જઈજો, 500K થાય ત્યારે.
હા, અને પાછા કોમેન્ટ કરજો કોને આવવાનું છે અમારા ઘરે સેલિબ્રેશન પાર્ટીમાં. હા, હાર્દિકભાઈ જો અમારે નાસ્તો કરવા મળ્યા. હાર્દિક, શું ખાશો?
હે?
હે? નાસ્તામાં શું ખાશો?
બબલુ.
બબલું ખાશો?
હા.
હળી બબલું ખાય. પછી જોઈને હાર્દિક હાટું હું છે ને વેફર લાવી છું ગોપાલની. અને ફેમિલી, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો છે ને વિડીયો અહીંયા પૂરો કરી દઈએ.
N N N N.
અને પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાર્દિકભાઈને 5 લાખ સબસ્ક્રાઈબર થવાના છે, એ તો 2 કા 3 દિવસમાં થઈ જ જવાના છે. ને પછી હાર્દિકભાઈનો વિડીયો તમને બતાવે કા હાર્દિક?
હા.
કા? સારું, હાલો તો મળી બીજા વિડીયોમાં. ચાલો બધા મિત્રોને ટાટા, જય માતાજી. મળીએ હવે બીજા વિડીયોમાં. ચાલે ટાટા બધાને.